રાજકોટના મેયર મીડિયા સામે લાલઘૂમ થયા. રાજકોટના મેયર નૈનાબા જેઓ લાલઘૂમ થયા મીડિયા સામે. નૈનાબેન પેઢડિયા જેઓ મીડિયાએ સવાલ કર્યો તો ઉકળી ઉઠ્યા. આકરા સવાલ ન કરવા મેયરની મીડિયાને સુફિયાણી સલાહ. દુર્ઘટના બાદથી મેયર જવાબ આપવાની સતત ભાગતા રહ્યા હોવાનું પણ જોવા મળ્યું. તો રાજકોટના મેયર મીડિયા સામે લાલઘૂમ થયા. અગ્નિકાંડ મુદ્દે સવાલ કરતા તેઓ ઉકળી ઉઠ્યા.
બંધ કરો તમારા મીડિયા, પછી હું જવાબ આપું. હું કોઈ તમે બહાર મૂકી આવો પછી હું કહું તમને.
હા, એક મિનિટ બંધ કરો. નીચા કરી નાખો કેમેરા, નીચા કરી નાખો.
ના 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 ના, એમ નહીં. અમે તમને જવાબ આપી છીએ, પણ આટલી બધી કડકાઈથી તમે શું કામ કરો છો?
ઈ હા, એટલે અમારે બેન ઈ નથી, અમારે બેન જે
શું કઈ વ્યવહાર કરી છીએ અમે? વહીવટ કરી છીએ. તપાસ ચાલુ થઈ રહી છે, તમે પણ અત્યારે બધા જોઈ શકો છો.
એટલે તપાસ થવી જોઈએ મેડમ, પૂર્વ પદાધિકારીઓ સામે તપાસ થવી જોઈએ, કારણ કે આ સમગ્ર બાબત તમે તો નવા આવ્યા છો.
અમે તો રેકોર્ડિંગ જોઈ છે તમારું અત્યારે કે
તપાસ સોંપેલી છે અને તપાસ સોંપવામાં આવેલી છે, એ લોકો તપાસ કરે છે.
કોની સામે
કોણ તપાસ કરે છે બેન? કોર્પોરેશનમાંથી કોણ તપાસ કરે છે?
મેડમ, કોની સામે તપાસ થવી જોઈએ?
તમે એક સખત પ્રશ્ન મીડિયાવાળા ઘણા લાંબા સમયથી જોઈ છે કે એક મુદ્દા માટેની તપાસ ચાલુ છે.
કોર્પોરેશન. બેન, આ મુદ્દો નથી, 27 લોકોના જીવનો સવાલ છે બેન, મુદ્દો નથી. આ મુદ્દો અમે નથી બનાવ્યો, તમારા પાપે આ બન્યો છે. પેલા જ્યાં હોત તો ન થાત. ક્યાં કોર્પોરેટરની એમાં સંડોવણી હતી? કેમ કાર્યવાહી નથી થઈ?
મેડમ, પદાધિકારીઓ શું કરી રહ્યા હતા એ ખાલી અમારો મેડમ
કેમ નથી? તમે એમ કહો છો મુદ્દો, કેનો મુદ્દો બનાવીએ છીએ અમે? તમે કહો અમે શેનો મુદ્દો બનાવીએ છીએ?
કોઈના માટેનો
આ સચ્ચાઈ છે એટલે અમારું જીવ બરે છે.
મેડમ આપના મતે પદાધિકારીઓ સામે
સખત સખત આ જોઈ રહ્યા છીએ કે અત્યારે રાજકોટની અંદર સરકાર દ્વારા પણ તપાસ થઈ રહી છે અને તપાસ થતી પણ રહેશે.
ઓકે
આ માટે તટસ્થ તપાસ કરવામાં આવશે. આમાં લાગણી સભર અમે પણ છીએ, લાગણી સભર પત્રકાર તમે પોતે પણ છો. જે દ્રશ્ય રાજકોટની અંદર આપે સૌએ ક્યારેય નથી જોયા અને મેં પણ નથી જોયા, જ્યારે કોઈના લાડકવાયામાં હોમાયા છે એની લાગણી એક માતા તરીકે મને પણ હોય છે. તો આ તકેનો ધમધમાટ તમે પણ જોઈ રહ્યા છો કે તમે પણ આમાં દરેક જગ્યાએ જાઓ છો ત્યારે તમને પોતાને પણ એક લાગણી છે કે આને માટેની
મેડમ, આપને આંખમાંથી આંસુડા વયા ગયા છે, શું કહેશો
બેન, તમને અત્યારે એક માતા તરીકે
આસુડા કરતા માતા તરીકે ભલે જે સ્ત્રી માતા બની ન હોય અને માતા જે બની છે, સ્ત્રી માત્ર હંમેશા લાગણીશીલ હોય છે. એ લાગણી દેખાડવા માટેની કે આંસુડા પાડવા માટેની કોઈ જરૂર નથી હોતી, એના શબ્દોમાં આવી જાય છે. જ્યારે કોઈ બોલે છે ને તે આકરા પ્રહારો જ્યારે બોલે છે ને ત્યારે સ્ત્રીને એક લાગણી થતી હોય છે આ દરજ્જા ઉપર કે આટલા બધા મીડિયાની સામે ફોકસ અમને જ કરે છે લેડીઝ તરીકે. તમે જે કહો છો મને લાગણી ખૂબ
બેન, લેડીઝ તરીકે ફોકસ નથી
મેડમ?
છે.
કરતા બેન, એ મહિલા છે, એ કોઈ માં
પદાધિકારીઓ મેડમ,
તપાસ ચાલુ છે, તપાસ
છે એટલે ફોકસ કરીએ છીએ. તમે મીડિયા ઉપર સવાલ
મેડમ એમ નહીં, એમ અમે
ચાલુ છે, કોઈ મીડિયા ઉપર સવાલ ઉઠાવતા નથી.
ઉઠાવો છો બેન. તમે એમ કહો છો આકરા આકરા સવાલો કરવાના છે, તમે
એમ નહીં મેડમ, મેડમ
રાજકોટની અંદર અત્યારે
નથી કર્યા એટલે અમે
મેડમ
આખું
કરીએ છીએ.
આપ રાજકોટના પ્રથમ નાગરિક છો.
રાજકોટ
હા, પદાધિકારીઓ સામે પૂર્વ, ભલે હું એમ નથી કહેતો, પદાધિકારીઓ સામે પણ તપાસ થવી જોઈએ. આપની ખાલી
ચોક્કસ તપાસ થવાની છે.
જે મને અત્યારે તમે આ બાબતમાં કોઈ પણ પ્રશ્ન તમે પૂછશો તો તપાસનો ધમધમાટ ચાલુ છે.
ક્યાં ક્યાં નેતાઓ?
જે તપાસ થશે એ થવાની જ છે. આ બાબતમાં હું મારું નિવેદન નહીં આપી શકું, કેમ કે આ નિવેદન અમુક આપણને કહેવાની જરૂર હોતી નથી. જે તપાસની જેને કામગીરી સોંપેલી છે એ 100% કડક તપાસ કરશે.
કડક તપાસ.
આ બાબતમાં હું અત્યારે મૌન ધારણ કરું છું, કેમ કે જે દ્રશ્ય જોયેલા છે એનો આઘાત અમને પોતાને પણ છે. તપાસ 100% થશે, 100% તપાસ થશે એની મને વિશ્વાસ છે અને તપાસ કડકમાં કડક તપાસ કરવામાં આવશે.
પદાધિકારીઓ ઉપર પગલાં લેવાશે તપાસ.
એ તો બધું નક્કી થશે, બધાને જેની તપાસ કરવાની થશે એની બધાની તપાસ કરવામાં આવશે.
આપ માનો છો ને કોઈને ન છોડાય આ મેટરમાં?
તમે પણ જોઈ શકો છો, એક સવાલ આવે ત્યાં બીજો સવાલ આપણા રાજકોટ માટે હોય જ છે, કેમ કે આપણે બધા રાજકોટની અંદર, રંગીલા રાજકોટની અંદર આપણે રહીએ છીએ ત્યારે આપણે કાંઈક ને કાંઈક રાજકોટમાં આપણે નવા અને જૂના થતું જોયું છે. ત્યારે તમને પણ દુઃખ છે એટલું અમને પણ દુઃખ છે. પણ આ બાબતમાં જે પણ કાંઈ ભૂલ થઈ છે એની 100% તપાસ કરવામાં આવશે અને કડકમાં કડક તપાસ થવામાં આવશે.
બેન, ઘટના સ્થળે તમે હતા, જે દ્રશ્ય હતા એ અકલ્પનીય કહી શકાય. આ પરિવાર ધ્રુજી રહ્યો છે અત્યારે, એના માટે આપ શું વિચારો છો? કારણ કે જે જવાબદાર કોર્પોરેટરો ત્યાં હતા તેમને ધ્યાને ન આવ્યું, તમને સવાલ એટલે છે.
આ બાબતમાં હું તપાસનો આદેશ છે એટલે હું કાંઈ નહીં બોલી શકું, કેમ કે કડકમાં કડક તપાસ થવા જઈ રહી છે ત્યારે હવે હું આ બાબતમાં મૌન રહીશ.